સુઈગામ તાલુકાના દુધવા ગામે એક પરિવાર ઉપર જીવલેણ હુમલો. સામાજિક વિષયને લઈ પરિવાર ઉપર ચાલીસથી પચાસ લોકો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો. હુમલો કરનાર વાવ તાલુકાના તીર્થ ગામનો લાખાજી મસાજી ઠાકોર, જે ચારથી પાંચ ગાડીમાં ચાલીસથી પચાસ લોકો લઈ આવેલ, જેમાં સુઈગામ તાલુકાના દુધવા ગામના ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ તથા ઠાકોર રણછોડભાઈ દયારામભાઈ તેમજ તેમના પરિવાર પર જીવલેણ હુમલો કરાયો, જેમાં ઈશ્વરભાઈની સત્તર વર્ષની દીકરીને માર મારી કપડાં ફડાવ્યા તેમજ છોકરીને ઉપાડી જવાની કોશિશ કરી, પણ છોકરી પોતાનો જીવ બચાવી બાજુમાં પાડોશીના ઘરે ભાગી ગયેલ. તેમજ ઈશ્વરભાઈને ધોકા તેમજ ગરદા પાટું વડે ઢોર માર મારેલ, તેમજ રણછોડભાઈને પણ ધોકાને ગરદા પાટું વડે માર મારેલ, તેમજ ઘરના તમામ સભ્યોને ગરદા પાટુને ધોકા વડે ઢોર માર મારેલ, જેમાં તત્કાલીન એકસો બાર પીસીઆર વાનને કોલ કરાતા એકસો બાર વાન તાત્કાલિક દોડી આવી મામલો થાળે પડ્યો. જોકે ચાલીસથી પચાસ લોકો પર હુમલો કરનાર વ્યક્તિએ આ પરિવારને જાનથી મારી નાખવાની ધમકી આપી, જેને લઈ પરિવારના સભ્યોએ સુઈગામ પોલીસનો સહારો લીધો. જોકે પરિવારને નાની મોટી ઈજા થતા એકસો આઠ મારફતે સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. ઈશ્વરભાઈની દીકરીને પગમાં ફ્રેક્ચર થયો હોવાની આગળ રિફર કરવામાં આવી. જોકે આ બાબતે સુઈગામ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરેલ છે. ઠાકોર ઈશ્વરભાઈ દયારામભાઈ, ગામ દુધવા, તાલુકો સુઈગામ. ઈશ્વરભાઈનો દીકરો, જેમનું નામ સંજયભાઈ, ઉંમર વર્ષ વીસ, જેને ધંધાર્થે ગાંધીનગર મોકલવાનું હોય, જેને લઈ ઈશ્વરભાઈ તેમજ તેના પત્ની જ્યોત્સનાબેન બંને મોટરસાયકલ લઈ સંજયને ભાભરથી ઇકો ગાડીમાં બેસાડેલ. ત્યારબાદ બંને ઘરે આવેલ. ત્યારે બાદમાં સાંજે છોકરાનો ફોન આવેલ કે પપ્પા, હું ગાંધીનગર પેથાપુર ચોકડી ઉતરી રહ્યો છું, મને મારી માસીનો છોકરો મહેશ લેવા આવે છે. ત્યારબાદ બીજા દિવસે ફોન કરતા ફોન સતત બંધ આવતા પરિવારને ગુમ થયો હોવાનું જાણવા મળેલ. જેમાં એ જ દિવસે વાવ તાલુકાના તીર્થ ગામના લાખાભાઈ મસાભાઈની દીકરી નામે ઓમિયાબેન, જે પણ તીર્થગામ નજીકની કોલેજ પાસેથી ગુમ થયેલ, જેમાં દીકરીના પપ્પાનું દુધવા ગામે લાખાભાઈના સાડી અલકાબેન પરણેલ હોય અને સંબંધિત હોય, જેમાં અલકાબેનના જેઠ ઈશ્વરભાઈના છોકરા પર તીર્થ ગામના દીકરીના પપ્પા લખાજી મસાજી ઠાકોર, જેની શંકા ઈશ્વરભાઈના દીકરા પર થયેલ, જેમાં દીકરીના પપ્પા લાખાજી મસાજી ઠાકોર દ્વારા દુધવા ગામના ઈશ્વરભાઈને ધમકી આપેલ કે તારો છોકરો મારી દીકરીને ભગાડી ગયેલ છે, જો તું ગોતી નહીં આપે તો અમે તારી દીકરીને ઉપાડી જશું. જો કે ઈશ્વરભાઈનો છોકરો ગુમ હોવાથી ઈશ્વરભાઈની શોધખોળ હાથ ધરી. જો કે શોધખોળ ચાલુ હતી છતાં તીર્થગામના લખભાઈ મસાભાઈ ઠાકોર પાંચ ગાડીઓ ભરી ચાલીસથી પચાસ લોકો દારૂ પીધેલ માણસો ધોકા, લાકડી, છરી, લોખંડની ટોમી જેવા હથિયાર લઈ આવ્યા અને અચાનક આ પરિવાર પર હુમલો કરે છે અને પરિવારને ગંભીર રીતે મારી ધમકી આપે છે કે અમારી છોકરી અમને પાછી આપો, નહીં તો જાનથી મારી નાખીશું. જો કે આ બાબતે તત્કાલિક એકસો બાર વાનને ફોન કરતા તાત્કાલિક દોડી આવે છે અને મામલો થાળ પાડે છે. જો કે આ વિષય ઉપર સમાજના આગેવાનો ઘરે ઉપસ્થિત હોય છે છતાં તેમની હાજરીમાં જ હુમલો કરી માર મારે છે. ત્યારે આ પરિવાર એકસો આઠ દ્વારા સુઈગામ સરકારી હોસ્પિટલ ખાતે સારવાર લે છે અને પોલીસ સ્ટેશન ખાતે ગુનો નોંધાવે છે. એવા સોમાભાઈ જે Raval, S one Gujarati network, Bhabhar, Banaskantha.
હતા અને મારી પાછળ દોડ્યા હતા અને મારા કાચીએ મને મેલાઈ છે. અને આ રો આમ મારી લાખવાના હોય, વિરોધ તો બધાને હોય, પણ આવા હોય.
અને કયા ગામના હતા?
તીજ ગામના હતા.
કેટલા વ્યક્તિ હતા?
હતા તો સો હાથ ગાડીઓ ભરીને આવ્યા હતા, આઠ નવ.
તારું નામ?
મારું નામ વસંતી.
એ કિરણ તો જો.
અને છૂટી છૂટી સરીઓ સોડી, મારા ભાઈને છૂટી સરી થોડી છે, મારા બંને છૂટી સરી થોડી છે,
એ
છોડીને છૂટી સરી સોડી છે. સાહેબ, અમને મારી નાખશે, અમને છે ને તમે પોલીસ પ્રોટેક્શન આલ દો, બરોબર? નકર રાતે આવીને મારી નાખશે અને મારી છોડીને ઉપાડી દેશે.
બોલો બોલો, હું આ હું શું એક ડખો થયો?
પછી આદમી હતા લોકો ધોકા, બધાના હાથમાં ધોકા હતા. પછી આદમી મારા માથે પડી ગયા હતા, પણ ઉસણ વાળા બધા અમુક આવીને મને મેલાયો અને લઈને દોડ્યા મને.
મૂળ ઉસણ વાળાના કારણે બસાવ થયો
ઉસણવાળાના ઉસણના આવીને બધાએ મને બસાયો છે, બરોબર? નકર મને મારી નાખો ને મારી છોડીને ઉપાડી દો પરા. અને મારા ભાઈને છે ને, મારા ભાઈને છૂટી સરી છોડી છે, મારા બંને છૂટી સરી છે, સરી છોડી છે.
સારું.
અને મને ખૂબ માર્યો છે, હું બેહી શકતો નથી, મને ખૂબ ધોકા માર્યા છે.
દારૂ પીને બધા
બધા દારૂ પીને આવ્યા હતા, બરોબર? બધા પીધેલા હતા.
અસર ભેગો.
પોલીસને હું વિનંતી કરું છું કે અમને છે ને તમે બચાવવા પોલીસ પ્રોટેક્શન આલજો ને કે અમને રાતે મારી નાખશે ને મારી છોડીને ઉપાડી દેશે.
થોડી કોઈ ઉપાડે હોય.